મારું નામ કેતનસિંહ ભરતસિંહ સુરમા, ગામ મારું સેઠી.
કેતનસિંહ, જે પૂર આવ્યું હતું તેનાથી શું શું નુકસાન થયું?
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માંગરોળ તાલુકામાં કીમ નદીના તમામ ગામડાઓમાં ઠેર ઠેર નુકસાન થયું છે. રોડ, રસ્તા, જમીન, પાકોને ઘણાને નુકસાન થયું છે.
કયા કયા આ વિસ્તારમાં પાકો લેવામાં આવે છે?
અહીંયા મોસ્ટ ઓફલી શેરડીનો પાક વધારે હોય છે, શાકભાજી શાકભાજીનો પાક પણ હોય છે. એ તમામ પાકોમાં નુકસાન વધારે થયું છે.
અચ્છા, તમે કોઈ પાકનું વાવેતર કર્યું હતું?
મારે પોતે ભીંડાનું વાવેતર કરેલું છે, ત્રણ વીઘા. મારા ભીંડાના નુકસાની તમામ ભીંડા ફેલ થયા છે.
શું આશા અપેક્ષા?
આશા અપેક્ષામાં સરકાર તરફથી અમે પગલાં ગાડી રજૂઆત મોકલી છે, તો સરકાર તરફથી જે કંઈ વળતર મળે એવા પ્રયત્ન અમે કરીશું. તમામ ખેડૂતોને વળતર મળે એ પ્રયત્ન કરીશું.
મારું નામ ગિરીશભાઈ અંબુભાઈ મોટાવર, ગામ સેઠી, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત.
ગિરીશભાઈ, જે પૂર આવ્યું હતું તેનાથી શું શું નુકસાન થયું છે?
અમારા ગામની અંદર પચાસ ટકા સિત્તેર ટકા જેવું નુકસાન છે. શાકભાજીના પાકો તદ્દન નષ્ટ થઈ ગયા છે. તેમાં વેલાવાળું તો તદ્દન જ ખલાસ થઈ ગયું છે.
અચ્છા, આ કયો કયો પાક લેવામાં આવે છે આ તરફ?
આ તરફ ભીંડા, દૂધી, ગલકા, રીંગણ તમામ પાકો શાકભાજીના લેવામાં આવે છે.
તમે શાની ખેતી કરી હતી?
અત્યારે મેં ભીંડાની ખેતી કરી છે.
અચ્છા, કેટલા?
શ્રી ઠાકોર, ગામ વેલાછા.
રાજુભાઈ, કેટલું પાણી હતું ખેતરોમાં અને હાલ શું પરિસ્થિતિ છે?
પાણીની તો તમે વાત જ કરો કે એટલું ભરપૂર પાણી હતું અને એટલું ઝડપથી પાણી આવ્યું હતું કે પાણીના નદી કીમ નદી ક્રોસ કરીને ખેતરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે અને ખેતરના વિસ્તારોમાંથી ગામ તરફ પાણી આવી ગયું છે. એમ ગામમાં પણ પાણી પૂરું તો ખેતરમાં બી પૂરું તો.
રાજુભાઈ, ખાસ આ વિસ્તારમાં કયા કયા પાકો લેવામાં આવે છે?
આ વિસ્તારમાં મુખ્યત્વે તો શેરડી પાક છે, પણ જનરલી શાકભાજી, પછી મંડપવાળા શાકભાજી અને એ સિવાયના આ ડાંગર ને એ બધા, મતલબ મિશ્ર પાક ગામમાં થાય છે. બધા પ્રકારના પાક થાય. ત્રીસેક ટકા જેવા ખેડૂતોને નુકસાન થયું છે આ પૂરથી.
અચ્છા, શું માંગ રાખો છો, શું આશા અપેક્ષા રાખો સરકાર પાસે?
સરકાર પાસે એવું કે ઝડપથી સર્વે કરાવે અને સર્વે કરાવીને ખેડૂતને જે પૂરતું નુકસાન થતું હોય એ નુકસાન આપે એવી અપેક્ષા છે. જેમ બને તેમ જલ્દી સર્વે કરે તો વધારે સારું રહે, કારણ કે ખેડૂતોને નુકસાન ભરપૂર માત્રામાં છે.